આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને ઉજવાય છે. આ દિવસ શરીર તંદુરસ્ત રાખવા યોગનું મહત્વ સમજાવવા માટે ઉજવાય છે. આમ તો યોગ દરેક ઉંમર અને વર્ગના લોકો માટે છે અને તેને સાર્થક કરીને આજે યશસ્વી ફાઉન્ડેશનના માધ્યમથી સુરતનો કિન્નર સમાજ યોગ દિવસની ઉજવણીમાં જોડાયો હતો. ઘોડદોડ રોડ ખાતે આવેલા VFX હોલ ખાતે આજે રાખવામાં આવેલ યોગ દિવસના ખાસ કાર્યક્રમમાં કિન્નર સમાજના સભ્યોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને અન્યોને પણ યોગનું મહત્વ સમજાવ્યું હતું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આપનો પરિચય, આજે યોગા દિવસ નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
નમસ્કાર, મારું નામ છે નૂરી કુંવર. અહીંયા ચાલીસ જેટલા અમારા કિન્નર સમાજની બહેનોએ આજે યોગા દિવસે યશવી ફાઉન્ડેશન દ્વારા જે એક સેશનનું આયોજન કરી આપવામાં આવ્યું હતું, એમાં અમે ભાગ લીધું. અમને સહર્ષ બહુ આનંદ થયું. યોગ દ્વારા કેવી રીતે તમે તમારા આંતરિક તકલીફોને અને જે ચિંતા પરેશાનીઓને દૂર કરીને તમે તમારા આત્મા જોડે સાધી શકો છો, એ વસ્તુની આજે અમને ખબર પડી, તો અમને બહુ હર્ષ ઉલ્લાસ થયું. સ્ત્રી પુરુષો હોય છે, એ લોકો એમની રીતે કરતા હોય છે. અમને એવું થયું કે અમે સાડીની અંદર આમાં કમ્ફર્ટેબલ રહીશું કે નહીં, પરંતુ અમને વિશ્વાસ અપાવવામાં આવ્યો કે તમને આમાં પણ ઘણી મજા પડશે, એટલે અમે આયા અને અહીંયા અમારા બાળકોએ ખૂબ આનંદ કર્યો અને અમને બહુ સારું લાગ્યું. યોગ દિવસે હું બધાને એ જ કહીશ કે ફક્ત વીસ મિનિટ, દસ મિનિટ માટે પણ, પરંતુ યોગને પણ સમય આલો, જેનાથી તમે આંતરિક રીતે પણ વધારે મજબૂત બની શકો. આભાર.